તો મિત્રો, અત્યારે આપણે વ્રુક્ષ વાવવાની તૈયારી કરી રહ્યા છે. પહેલાં આપણે વ્રુક્ષ ભરી લઈ અને પછી આપણે ફોરેસ્ટમાં વ્રુક્ષ વાવવા જઈ. આજને અમારે કાલની તારીખમાં અમારે 17 નવા સબસ્ક્રાઈબર આવ્યા હતા, એમના નામના અમે વ્રુક્ષ લઈને જઈએ છીએ મિત્રો. તો જો અત્યારે આ સંજયભાઈ વ્રુક્ષ ઠેલામાં ભરે છે રોપડા, 17થી 18 રોપડા ભરશે. એ રોપડા ભરી લે એટલે આપણે અહીંથી સીધા નીકળી ફોરેસ્ટમાં વ્રુક્ષ વાવવા માટે. તો મિત્રો, અમારી ચેનલ ઉપર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો અને બાજુમાં બેલ આઇકન દબી લેજો, એટલે જ્યારે અમે વીડિયો અપલોડ કરીએ એટલે ડાયરેક્ટ તમને નોટિફિકેશન મળી રહે. અને સાથે સાથે તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને એ પણ અમને સબસ્ક્રાઈબર કરે અને કાલ સવારે અમે એમના નામનું પણ વ્રુક્ષ વાવી. અને મિત્રો, જરૂરથી અમને કોમેન્ટ કરજો. તો મિત્રો, અત્યારે આપણે ફોરેસ્ટમાં પહોંચી ગયા છે અને હવે હમણાં આપણે આપણી જગ્યાએ પહોંચી જાય એટલે વ્રુક્ષ વાવવાની તૈયારી કરી. અત્યારે જો આપણે ફોરેસ્ટ અંદર ઉતરી ગયા છે, હમણાં આગળ આપણે વ્રુક્ષ વાવેલા આવશે, થોડાક રોપડા હોત પડ્યા છે. જો આ સફેદ કલરના દેખાય આપણા રોપડા અહીંયા પડ્યા છે, જેથી કરીને અમારે બહુ ઝાઝા લાવવા ન પડે. તો હવે અહીંથી જો આ વ્રુક્ષ વાવેલા છે, હવે અહીંથી આપણે એક અલગ વિડીયોની શરૂઆત કરશું મિત્રો. તો મિત્રો, જો આ બધી આપણે અહીંયા વ્રુક્ષ વાવેલા છે, હમણાં હું તમને બધા બતાવું. આ મિત્રો જુઓ, જો અહીંયા વ્રુક્ષ બધા વાવેલા છે, આ જ્યાં જ્યાં મોબાઈલ જાય ને ત્યાં બધા બાજુમાં જો આ કાળી ઠેલીઓ પડી. તો મિત્રો, હાલો હવે વિડીયોની શરૂઆત કરીએ આપણે. જય માતાજી, ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે મિત્રો. કાલની તારીખમાં અમારે 15 નવા સબસ્ક્રાઈબર આવેલા હતા, એમના નામના અમે આજે 15 વ્રુક્ષ લઈને આવી ગયા છે મિત્રો. તો આપણે ખાડા ગાળવાનું પછી રાખી, સૌથી પહેલાં આપણે પાણી ભરવા જાય. પહેલાં પાણી ભરી આવી એટલે આપણે બીજું કામ ચાલુ થાય. તો મિત્રો, અમારા વ્લોગમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો અને બેલ આઇકન દબી લેજો, એટલે તરત જ અમે વીડિયો મૂકી એટલે તરત જ નોટિફિકેશન તમને પડે અને અમારો વીડિયો સૌથી પહેલાં તમે જોઈ શકો. અને મિત્રો, કોમેન્ટમાં તમારું નામ જણાવજો, જેથી કરીને અમને વીડિયો બનાવવામાં મજા આવે. અને અત્યાર સુધી જે જે મિત્રોએ અમને સબસ્ક્રાઈબર કર્યા છે એ કોઈએ નામ એમના લખ્યા નથી, પણ અત્યારથી હું કહું છું કે તમે તમારા નામ લખતા રહેજો કોમેન્ટમાં, એટલે અમને તમારા નામનો વીડિયો બનાવવાની મજા આવે. તો હાલો હવે આપણે જલ્દીથી પહેલાં પાણી ભરી લઈ, અને સમય બહુ ઝાઝો છે નહીં, કારણ કે 7 વાગી ગયા છે, હમણાં અંધારું થઈ જશે. એ પહેલાં આપણે વ્રુક્ષ વાવી દઈ અને વ્રુક્ષ વાવી પછી આગળની બીજી પ્રોસેસ ચાલુ કરી. તો મિત્રો તમે જોઈ શકો છો સંજયભાઈ અત્યારે પાણી ભરવા જાય છે. હમણાં ડોલ ભરી લે એટલે આપણે સીધા જાય છીએ વ્રુક્ષ જ્યાં મૂક્યા છે ત્યાં જઈએ, ત્યાં જઈ અને ખાડા કરી લઈ, ખાડા કરી અને વ્રુક્ષ આપણે વાવી દઈ. તો મિત્રો જલ્દીથી જલ્દી અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને બાજુમાં બેલ આઇકન દબાવજો, જેથી કરીને નોટિફિકેશન તમને તરત પડે અને અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. તો હાલો મિત્રો, હવે આપણે જલ્દીથી જલ્દી ત્યાં જાય. તો મિત્રો સૌથી પહેલાં તો આપણે પાણી ભરી આવ્યા અને અત્યારે ખાડા કરવાનું કામ ચાલુ છે અને હમણાં હમણાં આપણે વ્રુક્ષ વાવવાના છે. તો મિત્રો કેટલા ખાડા કર્યા છે?
ખાડા કર્યા 5-6,
5-6 ખાડા થઈ ગયા છે. એટલે અત્યારે હજી લગભગ
હજી 10 10 જેવા કરવાના.
દસક જેવા બાકી છે, એટલા ખાડા થઈ જાય એટલે વ્રુક્ષ વાવવાનું આપણે ચાલુ કરી દઈ. તો મિત્રો જલ્દીથી જલ્દી અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને મિત્રો તમારા મિત્રોને પણ શેર વિડીયો કરતા રહેજો, જેથી કરીને અમને સપોર્ટ મળે અને અમે આગળ આવું નવું નવું કામ કરતા જઈ. થાયકો નથી ને તો ઘડીક લાવી હું લઉં.
અરે ખાડો કરવો પછી.
હવે ખાડા કરવા આપણે જઈશું. આપણે એ ભાઈ થાકી રહ્યા છે, કારણ કે 7-8 ખાડા કરી નાખ્યા છે એમને. 7-8 ખાડા હું કરી નાખું એટલે આપણો વૃક્ષના આપણે જે મિત્રોએ કાલે સબસ્ક્રાઈબર કરી હતી એમના નામના વ્રુક્ષ વવાઈ જાય. તો મિત્રો જલ્દીથી જલ્દી તમે
લાવો હવે હું મિત્રોને થોડીક માહિતી આપી દઉં. તો આપણે થોડા ખાડા મિત્રો કર્યા હતા, થાકી ગયા છે. હાલ રાહુલભાઈ હવે ખાડા કરે છે, કેમ કે રાહુલભાઈ કાયમ ફોન ચાલે તો આપણે જ મહેનત કરવી પડે, થોડીક રાહુલભાઈને આપણે કરાવવી પડે. તો મિત્રો આજે જો આ માટી જો લીલી નીકળે છે, આજે અમારે વરસાદ આવી ગયો તો એટલે એ એક બહુ સારું કામ થઈ ગયું છે, કારણ કે થોડાક દિવસથી આપણે તો કોરી માટીમાં ખાડો કરવો પડતો, થોડી મહેનત કરવી પડતી હતી. આજે વરસાદ આવી ગયો એટલે કાંઈ વાંધો નથી.
વરસાદ આવી ગયો છે, વરસાદ આવી ગયો છે તો વાંધો નથી, ખાડા ઘાયે ઘા થાય છે, નકર તો ફીણ આવી જતા મોઢેથી, એરું કઈડ્યો હોય ને કેમ ફીણ આવી જાય એવું થઈ જતું.
રાહુલભાઈ ખાડા કરી લે એટલે તરત આપણે વ્રુક્ષ વાવવાનું મિત્રો ચાલુ કરવાનું છે. અને અગાઉ તમને ખબર જ છે કે આ વ્રુક્ષ આપણે શું કારણે વાવી છીએ, તો એ મિત્રો આજે તમને થોડુંક જણાવી દઉં કે અમારો વીડિયો જો કોઈ મિત્ર જોતા હોય તો ખરેખર અમે આ ઝાડવા વાવવાનું કામ કરી છીએ, ફોરેસ્ટમાં આવીને ઝાડવા વાવી છીએ. તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે તમને વિનંતી છે.
સબસ્ક્રાઇબ નહીં, સબસ્ક્રાઇબર સબસ્ક્રાઇબર બોલજે, સબસ્ક્રાઇબર નહીં.
હા, સબસ્ક્રાઈબ કરવાની તમને વિનંતી છે. થોડુંક એ બોલવામાં થોડુંક ઓલું થઈ ગયું, પણ વાંધો નહીં મિત્રો, એવું તો હાલ્યા રાખે. હા, રાહુલભાઈ વીડિયો ઉતારે ને એ ઘણી વખત ભૂલી જાય, તો મિત્રો આપણે કોઈ દીને કાંઈ કીધું નથી, પણ વાંધો નહીં, આજ રાહુલભાઈનો દી એટલે ભલે બોલે, એમાં કોઈ પ્રશ્ન નથી. પણ મિત્રો તમને ખબર જ છે કે આપણે આ વ્રુક્ષ વાવવાથી કેટલો ફાયદો થાય છે. મિત્રો તમને ખબર હોય તો વરસાદ લાવવામાં પણ વૃક્ષનું મોટું કારણ હોય છે અને આપણી ઇકોસિસ્ટમમાં પણ વ્રુક્ષ એક મોટું જવાબદાર છે. વરસાદને વ્રુક્ષ આકર્ષે છે, જેના કારણે એમોઝનના જે જંગલો છે મિત્રો ત્યાં સૌથી વધારે વરસાદ થાય છે, કારણ કે ત્યાં સઘન ઝાડવા છે જંગલમાં ખૂબ મોટા.
અને આપણે કાંઈ નથી અહીંયા.
અને આપણે મિત્રો વૃક્ષો છે નહીં, એના માટે અભિયાન ચાલુ કર્યું છે. ઓક્સિજનનો વાતાવરણમાં વધારો થાય અને કેવી રીતે વધારો થાય એ મિત્રો તમને ન ખબર હોય તો હું જણાવી દઉં કે વનસ્પતિ જે રહી એ પ્રકાશ સંશ્લેષણ એટલે કે ફોટોસિન્થેસિસની ક્રિયા દરમિયાન જે ખોરાક બનાવે છે પોતાનો, તે ખોરાક બનાવતી વખતે ઓક્સિજન છૂટો પડે છે. તો જો કોઈ મિત્રને ન ખબર હોય તો વનસ્પતિ આવી રીતે ઓક્સિજન બનાવે છે અને વાતાવરણમાં મુક્ત કરે છે, જેથી કરીને ઓક્સિજનનું પ્રમાણ વધતું રહે છે. ઓક્સિજનનું જે પ્રમાણ હાલમાં 20-21% છે, તો એથી વધે અને વનસ્પતિ પણ વધે તે માટેનો અમે પ્રયાસ કરી છીએ.
અને મિત્રો અત્યારે આપણે કેટલા, અમે તો ઇન્સ્ટાગ્રામમાં પહેલાં વિડીયો નાખ્યા હતા અને યુટ્યુબમાંથી તો હમણાં 2-3 દિવસથી જ અમે ચાલુ કર્યું છે. લગભગ અમે 500થી 550 વ્રુક્ષ વાવી દીધા છે. તો અમારે 5000 વ્રુક્ષ વાવવાનો ટાર્ગેટ હતો. 500થી 550 વ્રુક્ષ વવાઈ ગયા છે. હજી કંઈક 4400 કે 300 કે એમ કંઈક વાવવાના બાકી રહી ગયા છે મિત્રો.
અને એ ટાર્ગેટ મિત્રો આ ચોમાસા દરમિયાન જ પૂરો કરવાની અમારી તો ગણતરી છે, પણ તમે મિત્રો પણ સપોર્ટ કરો જેથી કરીને અમે જે ટાર્ગેટ છે તે પૂરો થાય, કારણ કે ચોમાસાની સિઝન વહી ગયા પછી થોડીક તકલીફ પડે, મહેનત કરવી પડે.
તકલીફ પડે.
તો તમે જે મિત્રો સબસ્ક્રાઈબ કરો, રાહુલભાઈ કહે છે એના ગોળે થોડુંક બોલવામાં ઓલું થાય છે, પણ વાંધો નહીં, તમે સમજી જાયજો.
જે હોય તમે સમજી જાઓ, એ મેન મુદ્દો છે મિત્રો. તો જો રાહુલભાઈએ 7-8 ખાડા કરી નાખ્યા છે અને આપણે જે ઓક્સિજનવાળી વાતમાં પાછા આવી, આ રાહુલભાઈ વચમાં આવી આપણે લિંક તોડી નાખી, પણ કોઈ વાંધો નહીં કે પ્રકાશ સંશ્લેષણમાંથી વનસ્પતિ જે ઓક્સિજન વાતાવરણમાં છૂટો કરે છે અને ઓક્સિજનનું સતત પ્રમાણ વધે છે મિત્રો. તે ઉપરાંત એક વનસ્પતિ એ 10થી 12 વ્યક્તિ એક વર્ષ દરમિયાન શ્વાસોશ્વાસની ક્રિયા કરી શકે તેટલો ઓક્સિજન મુક્ત કરી શકે છે ફ્રીમાં. અને ઓક્સિજનનો ભાવ કેટલો છે મિત્રો એ તો તમને ખબર જ છે કેટલો મોંઘો ઓક્સિજન આવે છે. તો આ વનસ્પતિ તો આપણને ફ્રીમાં ઓક્સિજન આપે છે, તો આપણે એનો ઉછેર કરવામાં કોઈ મિત્રો વાંધો નથી. તો વનસ્પતિનો બને એટલો મિત્રો તમે ઉછેર કરો, બને ત્યાં સુધી ફોરેસ્ટમાં વનસ્પતિને વાવવાનું રાખો મિત્રો, જેથી કરીને ફોરેસ્ટમાં જે પ્રાણીઓ છે તે ચરાણ પ્રકારની પ્રવૃત્તિ ઓછી કરે. તો મિત્રો ફોરેસ્ટમાં તમે વનસ્પતિ વાવો, ખેતરમાં પણ વાવી શકાય મિત્રો, તમારી આસપાસ ખેતર હોય, કોઈ જગ્યા હોય ત્યાં પણ વાવી શકાય વનસ્પતિને.
હવે 17 ખાડા આપણે થઈ ગયા છે મિત્રો. તો હવે હું થાય કહો, હવે ભાઈ ઝાડવા વાવશે,
રાહુલભાઈને હાફ ચડી ગયો છે. હાલો હવે આપણે ઝાડ વાવવાનું કામ કરવાનું છે.
હવે ભાઈ ઝાડવા વાવશે. આપણે તો આપણું તો પૂરું થઈ ગયું મિત્રો, કારણ કે 17 ખાડા કર્યા.
બંધ કરી નાખો, ચાલો
તો મિત્રો તમે જોવો ભાઈ વ્રુક્ષ લેવાનું ચાલુ કરી દીધું. ખાડા જોવો અહીંયા બધી બાજુ
મિત્રો. આટલી મહેનત કરી છે તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો.
આટલી મહેનત કરી છે મિત્રો, કામ ધંધો બધો ખોટો કરી. આ બધું જો કે આ મનુષ્ય માટે થાય છે, આપણા માટે, અમારી માટે કામ જ છે ને તમારા બધા માટે કામ જ છે. આ જે વ્રુક્ષ વાવી અમે, પણ આપણે વ્રુક્ષ વાવવાનું કામ ચાલુ કર્યું છે મિત્રો. તો જલ્દીથી જલ્દી અમારા ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો કે વીડિયો બહુ લાંબા થતા જાય છે. કેટલા છે જો, ખાડે ખાડે વ્રુક્ષ વાવવા આ મૂકી દીધા ખાડે ખાડે. અહીંયા એક છે, પછી આ 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 ને 17, 17 17 ખાડા કરી નાખ્યા. હાલ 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 સંડલા કાંઈ લે
હાલો આ બાજુ આવી જાઓ હવે.
હાલ. હવે પાછળનો કેમેરો જ હું કરી નાખું.
તો મિત્રો, આપણને જે કાલ 17 મિત્રોએ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી હતી, એક્ટિવ કરી હતી, એમનો દિલથી ધન્યવાદ હું માનું છું.
નવા નવો નવો સપોર્ટ કરતા રહેજો મિત્રો,
અને આવો નવો મિત્રો સપોર્ટ કરતા રહ્યો,
જેથી કરીને અમને વિડીયો બનાવવામાં બહુ મજા આવે.
કારણ કે
અને તમારા મિત્રોને પણ શેર કરતા રહેજો, એટલે કાલ સવારે અમને પણ સબસ્ક્રાઈબર કરે અને એમના નામનું પણ અમે વ્રુક્ષ વાવીએ. તો મિત્રો કોમેન્ટમાં તો જરૂરથી અમને જણાવજો, કેમ કે તમે કોમેન્ટ નથી કરતા, અમે કઈ રીતે અમને ખબર પડે કે આ ભાઈની સબસ્ક્રાઈબર આવી છે અને આ ભાઈનું આ નામ છે એમ. તો મિત્રો હવે આ ઝાડવા બધા રહ્યા એ મ્યુટ કરી અને અમે જલ્દીથી વાવી દઈએ. હા, વાવી દે.
જો મિત્રો આ લીમડો છે અને જો તમને આ સફેદ તંતુમૂળ દેખાય છે, જો આ સફેદ જે તંતુમૂળ જે વનસ્પતિમાં હોય તો એનો મતલબ એવો કે એ વનસ્પતિનો વિકાસ ઝડપથી થઈ રહ્યો છે. અને આ લીમડો એક એવી વનસ્પતિ છે કે આનો વિકાસ ઝડપી થાય છે, લગભગ 1-1.5 વર્ષમાં તો આ મોટું વૃક્ષ બની જાય છે. તો મિત્રો તમે લીમડો પણ વાવી શકો છો. તે ઉપરાંત જે કોઈ
અને મિત્રો બધા જો નોખા નોખા છે. આ.